બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમના મહત્વના અપડેટ. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમના પાણીની આવકમાં વધારો થયાની મહત્વની માહિતી. તારીખ સત્તર આઠ બે હજાર પચીસને રવિવારના સાંજે પાંચ પંદર કલાકની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચોર્યાસી ક્યુસેક હતી, તે વધીને માત્ર એકસો સત્યાસી ક્યુસેક પાણી ચાલુ હોવાની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી પાંચસો તોતેર પોઈન્ટ પાંચ ફૂટ હતી, તે વધીને પાંચસો તોતેર પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી હોવાની મહત્વની માહિતી. પાણીનો જથ્થો ત્રીસ પોઈન્ટ પાંચ ટકા હતો, તે વધીને ત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ ટકાનો વધારો થયાની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ જેટલી છે. આ હતા દાંતીવાડા ડેમના આજના મહત્વના અપડેટ. તાજા અને મહત્વના સમાચાર જોવા માટે પીએચએન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.